આજે 6 તારીખની તમામ ગાયો હું આ વિડીયાની અંદર બતાવી દઉં છું ને ટોટલ માહિતી પણ તમને આજે આપી દઉં છું. અને તમામ આપણી બનાસકાંઠાની લોકલ ગાયો છે. તમામે તમામ ગાયોની આજે માહિતી આપી દઉં છું. આજે તારીખ થઈ છે 6. આરિયા ગાય કાલે વિયાણી છે. 10-12 લીટર જેટલું દૂધ આપશે. ગાય ખૂબ જ સારી છે. કટ કન્ડિશનમાં થોડી સેજ દુબળી છે, પણ ગાય બહુ સારી છે. બીજી ગાય આ છે, આ એ તાજી વિયાયેલી છે. એક આરિયા છે, આ એ તાજી વિયાયેલી છે. એક ઓલી છે તાજી વિયાયેલી. આરિયા ગાય ગાભણમાં છે. પછી એક આરિયા ગાય ગાભણમાં છે. હવે 4-5 દિવસમાં લગભગ કદાચ વિયાઈ જશે, તૈયાર થઈ ચૂકી છે. લાસ્ટ સુધી વિડીયા જોતા રહેજો. બધી ગાયની માહિતી આજે આપી દઉં છું. આરિયા ગાય કાબરી વિયાયેલી છે અને ફેસબુકમાં જોતા હોય તો લાઈક અને ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરજો. ખાસ મારા પશુપાલક મિત્રોને. આરિયા ગાય આજે આવી છે, હમણાં 6 તારીખની તાજી વિયાયેલી છે. બીજું વેતર છે. 7 લીટર જેવું દૂધ હાજરમાં છે. નીચે છે વાસરડી. અને એક આ બીજા નંબરની ગાય આજે આવી છે 6 તારીખની. આરિયા ગાભણમાં છે. દસેક દિવસ જેટલા લઈ લે છે. પતલી ચોપડીની ગાય છે. ગાય ખૂબ કન્ડિશનમાં સારી છે. પછી એક ગાય આ ત્રીજા નંબરની ગાય આવી છે. આ એક ગાય સારી છે. આ લઈ લેશે 10થી 15 દાડા જેટલી કાચી છે. ગાય કટ કન્ડિશનમાં સારી છે. અને બધા કહેતા હોય કે તમારે ચારામાં શું આપો છો અને ખાણમાં એટલે શું આપો છો, એ પણ આજે આ વિડીયાની અંદર હું તમને ચારો પણ બતાવી દઉં છું. અને એનું ખોણ શું શું અમે ચારીએ છીએ, ખોણ મેં હમણાં હાલમાં પલાળી દીધું છે, પણ ખોણ પણ તમને બતાવી દઉં છું. બધી ગાયો આજની 6 તારીખની ગાયો હાજરમાં છે. ટોટલ કેટલી હાજરમાં છે? 1, 2, 3, 3થી 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને ટોટલ પેલી બાજુ બી 12. આજની 6 તારીખની ગાયો ટોટલ આપણી પાસે 12 હાજરમાં છે. તો પહેલાં હું તમને બતાવી દઉં ચારો, કે ચારો શું અમે હોય છે. અમારી પાસે ચારો હોય છે બાજરીનો, જે અમારે ગાયો જે ખાય આ બાજરીનો ચારો છે. તમે જોઈ શકો છો એકદમ. આ અમારે બાજરીનો ભૂક્કો હોય છે. હાથમાં જોઈને દેખી જોઈ શકો છો તમે.
આ અમારે બાજરીનો ચારો છે, જે પણ ગાયો ખાય છે એ પણ તમે લાઈવમાં જોઈ શકો છો. આ બાજરીનો ચારો છે, ભૂક્કો. અને ખાણમાં તમને બતાવી દઉં છું કે અમે દાણ શું આપીએ છીએ. બંને અમે ડેરીના જ આપીએ છીએ. બનાસ ડેરીનું અમારે દાણ આવે છે. અને આ જો અમારું ખોણ તૈયાર છે. આજની તારીખમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, 9 ઢોર દોવા દે છે. આજની તારીખમાં 9 ગાયો દે છે. અને મકાઈ ખોણ અને દાણ બનાસ, આ બંને દાણના બે વાટકા અને મકાઈ ખોણનો એક વાટકો. વાટકો પણ તમને માપ આપી દઉં છું કે આ જો અમારો વાટકો છે હારી, અને આ રહ્યો આ દોણ છે. દોણ, સૂકું દોણ બતાવી દઉં તમને કદાચ. આ અમારું દાણ છે. અને મકાઈ ખોણ આ પણ આપણે ડેરીનું જ આવે છે, બનાસ ડેરીનું, જોઈ શકો છો. બંને ડેરીનું આવે છે. બનાસ ડેરીનું ખૂબ સારું આવે છે અને ગાયો ખાય પણ સારું છે. બીજી તમામ આજની 6 તારીખની ગાયો હાજરમાં ટોટલ આપણી પાસે આજે 12 છે હાજરમાં. જે આ ગાય તાજી વિયાયેલી છે. ચલો, જય માતાજી.